अकेली न बाजार जाया करो, नजर लग जाएगी। मैंने तुमसे ये कहा था, मुझे साथ लेके चलना, तुमने भी यही बोला, हाँ साथ ही है चलना। तुमने भी यही बोला, हाँ साथ ही है चलना। वादा किया जो निभाया करो, नजर लग जाएगी, नजर लग जाएगी। अकेली न बाजार जाया करो, नजर लग जाएगी। सबकी नजर में न आया करो, नजर लग जाएगी।
જો તો કેવા મસ્ત સોંગ આવે. અહીં તો ટીવી જોવાનો ટાઈમ મળે, ઘરે તો ટીવી જોવાનો ટાઈમ ન મળે. હાલો, હમણાં ઘર ભેગા થઈ જાઉં. લા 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 કરો, નજર લગ જાએગી, સબકી નજર में ના આયા કરો, નજર લગ જાએગી.
સોનલ, શું કરે?
આવી ગયા તમે? હા રહી, ટીવી જોતી હતી જો.
આવો, આવી ગયો હું કાલ. હવે તેડતો આવું ને મારી સોનલને.
હા હો, કામ કરવા હાટું.
મેં તને કોઈ દી કીધું કે તું આ કામ કર?
તો એ નહીં તી હું.
अकेली न बाजार जाया करो, नजर लग जाएगी।
જાવ ને, મારે નથી બોલવું કંઈ.
હું તો ગીત આવે એ ગીત ગાઉં છું ટીવીમાં, હું ક્યાં તને કહું? લાલ, આપણે બાજાર જ જવાનું છે શાકભાજી લેવા. मैंने तुमसे ये कहा था, मुझे साथ लेके चलना, तुमने यही ये बोला, हाँ साथ ही है चलना। तुमने यही ये बोला, हाँ साथ ही है चलना। નહીં, એટલો ગુસ્સો ગરમાં સોનલ. झटका के जुल्फे बिखराया करो, नजर लग जाएगी, नजर लग जाएगी। પ્લીઝ, એટલો ગુસ્સો હું કરવા કરે, પ્લીઝ?
તમને ખબર.
આમ જો ગાંડી, હાલ હાલ, હવે આપણે ઘરે જાવ, એમાં રિહાવાનું ન હોય.
મારી હાથી ન, તમે હે ને મારી વાત નથી માનતા ને એટલે.
હું નથી માનતો તારી વાત? કે બધી તારી વાત માનું.
બા કેવું સંભળાવે? બાનું નથી સાંભળતા તમે? હું
અરે બા તો કીધા રાખે, આપણે આપણું કરવાનું હોય. આમ જો સોનલ, મારી સોનલ.
ઘરે જઈને રસોઈ નહીં બનાવું, નાસ્તો કરી લઈશ.
હા, એમાં લે, બા ને બધા ઘરે છે તો ઘરે બનાવવું તો પડે ને રસોઈ.
હા.
ક્યાં તાર મમ્મી?
એ રિયા કંઈક શાકભાજી લેવી હતી ને તે ગયા, હમણાં આવે.
હા, હું કહું અવાજ કાં નથી આવતો એનો?
સારું.
હા, લાલ, તાર ઘરવાળો આવ્યો. પાણીનું તો પૂછ, પાણી તરત લઈ ગઈ, સ્કૂટરમાં આવ્યો હતી.
તે તમે વરી સ્કૂટર લઈને આવ્યા? ગાડી લઈને કાં ના આવ્યા?
અરે હું કહું તેડવા જાઉં એટલે હું કાલ સ્કૂટર લઈને નીકળી જાઉં.
મને ખબર, બાઈ જ ના પડી, ડીઝલ ભરીએ, ડીઝલ ભરીએ.
તમે શું કરતા હતા હમણાં પાછળથી?
કઈ નતો કરતો, હું તો ઊભો જો.
હારું, પાણી ભરતી આવું.
ભરત્યા ભરત્યા પાણી તો પીવડાય. હા, ગીત તો હારા આવે, ટીવી તો જો મસ્તીનું. હારું, ટીવી લેવા નથી કહેતી, જૂનું છે તે હાલે હમણાં, નકર ટીવીનો ખર્ચો કરાવે હમણાં કે લઈ દો એન્ડ્રોઈડ ટીવી. ના રે ના, હવે તો ખર્ચા કરવાય નથી. જન્મ સમજા કરો, જન્મ સમજા કરો, જન્મ સમજા કરો, જન્મ સમજા કરો. ગીત તો જો આવે, જન્મ સમજા કરો. કેટલી વાર જન્મને સમજાવી બાપા. બિસાડા મારા જેટલા પૈણાલા હે બધાયને આ જ હાલત હે ને? જરીક કમેન્ટમાં કહેજો ને મને, તો મને ખબર પડે કે હું એકલો જ આમ પુરાયેલો છું. થાકી ગયો જિંદગીથી હો. જોતા એક તો પિક્ચર વાળા આ કરો ને તે કરો, એમાં હીખે બાયું બેઠ્યું બેઠ્યું. તું પ્રેમી આહા, મેં પ્રેમી આહા, ફિર ક્યા ડેડી ક્યા અમ્મા, એક બસ તું હી પ્યાર કે કાબિલ, સારા જહાં હે નિકમ્મા. એ ભગવાન, આવા ગીત રાયતા કવરાવ્યા હો. તું પ્રેમી મેં પ્રેમી, તું રાજી મેં રાજી, રાજી થઈને જ કર્યું હોય પછી થઈ જાય હાજી. કેમ હાચું ગાઉં છું ને હું? મારી વાત સાંભળો ને તમે બધાય. એ જય શ્રી કૃષ્ણ જમાઈ, આવો આવો. લે આવી ગયા લોભિયા હાહુમાં. એ જય શ્રી કૃષ્ણ, આવો. કઈ કઈ હમણાં આવ્યો જો, થોડીક વાર થઈ. હા બરાબર, પીધા ચા પાણી કે? હા પીધા ને. આજ રોકાઈ જાવ ને, હાંજે જમીન જાજો. કાલ તો ભજીયા બનાવ્યા હતા, તમે રોકાણા નહીં. હું કહું જોઈ લે, રોકાણા હોત તો ભજીયા ખાઈને જાત ને. અરે ના મમ્મીજી થાકી ગયો તો પછી ઘરે જઈને હોઈ ગયો તો ઘરે નહોતું જમ્યું. ઈ તો સાચી વાત છે. સોનલે મારે થાકી ગઈ હતી બિસાડી. એ કે મમ્મી મને બહુ ભૂખ નથી, તો બે ભજીયા ખાતા જાજા નથી ખાધા એની. હા બરાબર. ક્યાં સોનલ? ખબર નહીં, રસોડામાં ગઈ. સારું લ્યો.
હા મમ્મી, હાલો હવે આમ નીકળીએ. હા
માં હવે નીકળી જાઉં, ન કરે ને ઘડીક તો બેહો.
ના ના મમ્મી, હવે નથી બેહો.
કાલની તો આવી, હવે ઘડીક વાર બેસીએ તો હું ફેર પડીએ?
તમને નથી ખબર, માવતરે જાય એને એક કલાક મળે નહીં.
હા હો, અમને નથી ખબર કંઈ.
અરે મમ્મી, હું જાઉં હો, જય માતાજી.
અમારી દીકરી જય માતાજી, જય શ્રી કૃષ્ણ. પાછી આવજે રોકાવા હો.
મમ્મી, ભાઈનો ફોન આવે ને તો મને જણાવજે હો તું.
હા હા, તાર પપ્પા યાદ તો ગયા હતી, આજ બપોરે નતા આવ્યા લે, નકર તને મળતા જાત નહીં. હા હા માં એ બરાબર, પણ અમે ક્યાં વિદેશ રહી, અહીંયા જ રહી છે. આ બે દી થાય તો પાછી આવી આટો મારવા. કાં ક્યાં સેટું છે નહીં સોનલ?
ઘડીક વાર બંધ રહ્યો ને મમ્મી બિચારા વાત કરે તો. હા મમ્મી, હાલો.
હાલ જય શ્રી કૃષ્ણ હો, મારી દીકરી પાછી આવજે, ભાઈનું નક્કી થાય તો. હા હા હો માં, પાઈ લાગુ.
હા હા મમ્મી.
એ હા આશીર્વાદ આખા હોઈ ના જાવ તો હાલે જમાઈ રાજ. તમે દીકરી દીધી એટલે અમારે જરીક આભાર કરવો પડે ને, એટલે પાઈ લાગવા ગયો તો હેઠો પડી ગયો લે. તઈ અમારા બિચારા જમાઈ રાજ બહુ હુકાઈ ગયા હો સોનલ, કે ખવડાવતી જાજે.
હા મમ્મી, પેલો ઠેલો લઈ લેવા સામે પડ્યો ઈ.
હા હાલો, લઈ લઈ. એ ભગવાન, રોકાવું એક દિન ઠેલા ભરે આખા.
મમ્મી આવજો.
હા, મારી દીકરી રહીમાં આવજે પાછી. બીજું કઈ ભૂલાતું નથી ને? એક જ ઠેલો છે ને?
ના, કઈ નથી ભૂલાતું. હાલો હવે.
હાલો, જય મમ્મી, જય શ્રી કૃષ્ણ હો. જય શ્રી કૃષ્ણ જમાઈ રાજ.
હાલ આવજે મમ્મી, અમારે ઘરે આટો મારવા હો.
હા હા, મારી દીકરી આવી, મને તો એક જ ઉપાધિ છે, ફોન આવી જાય ને તો નિરાજ.
હા મમ્મી, મમ્મી ધ્યાન રાખજે તારું હો, કામ થાય ઈ કરાય પછી.
હા, એકલા આઈથે હોય પુગાઈ નહીં પાછું બેન.
એનીથી હું મમ્મી હો.
એ હાલ હાલ, હવે મોડું થાય, હાલ.
એ આવું. હાલ મમ્મી, જય શ્રી કૃષ્ણ હો.
જય શ્રી કૃષ્ણ હો મારી દીકરી, આવજે સોનલ પાછી.
હા મમ્મી, આવજો.
બધા મારી દીકરી કેવી ડાઈ છે બિચારી, મન કે જમાઈને કંઈ ન કહેતા, કેવી ડાઈ છે મારી સોનલ તો એવી સમજુ છે મારી દીકરી બિચારી. હા, બધા વીટોરી લીધી હમણાં તઈ. હા હોય એને હવે કવરાઈ દીધા, વધારે ઉપાડો લે તો કેવું મારે આના પપ્પાને. મારી દીકરી મને તો જાય જરાય નથી ગમતું. આ નક્કી થાય એટલે પંદર દી તેડી આવી જો ને પછી બોલે જોઈએ. બિચારી દીકરી કેટલાક દી આવે, એક દી, બે દી, પાંચ દી, તોય ખટકે હા હું ને કે જાય માવતરે. બધા ઘરમાં કેવું લાગે એકલું એકલું? અને પપ્પા ઓફિસે વયા ગયા, છોકરો એ કોલેજે વયો ગયો, સોનલ હતી તે મા દીકરી વાતો કરતી ને એ કામ કરતી, કેવી મજા આવતી. બે દી હતી પણ સારું દીકરી તો હા રાત નહીં તો કાલ મોકલવી જ પડે. સારું હાલો, હું કાંઈ મેં ચડી જાઉં હવે. અરે માં ટીવી ચાલુ છે, બંધ કરી દો, હાલ બિલ આવીએ. ઈશા સોનલ જોતી એ ભૂલી ગઈ, જો ટીવી બંધ કરતા. ઓય માં, મન તો ગીતરાન મોરનો ટીવી તો હું તો ચાલુ જ નથી કરતી. આ બંધ કરી દીધું બાપા, રોગે રોગે બિલ ભરવું ને. હાલો કામ કરી લઈ. ઓય માં, પગમાં કોઈ ઠેલો દબાઈ આગળ રાખ્યો હતી.
તો લઈ આવાય ગાડી હો, હું ખોરામ ન લઈ શકું.
ઓહો,
તો રાત પડી ગઈ, બાઈએ રસોઈ કરી લીધી હા કે નહીં?
કેમ ખબર મને?
હું ઘરે જઈને રોટલો નહીં ખાઉં, મને રોટલો નથી ભાવતો. કાયમ રોટલા જ કરે, ખબર નહીં કેમ રોટલા ભાવતા હોય એને.
એને ભાવે તો શું કરવું હવે, આપણે કંઈ ના પડાય ને.
તો પછી દહીણાનું મૂકી આવ્યા હતા કે શું કર્યું?
ના રે ના, બા કે કે સોનલ આવે ને પછી દહીણું ને તમે બે ગામમાં જઈ આવજો, તી ફ્રૂટ ને શાકભાજી ને લઈ આવો, કંઈ નથી ઘરમાં.
ઈ એને હાથ પગ ના એને ન જવાય લેવા?
શેને હાથ પગ? પણ એ કે કે તમે લેતા આવજો, અમને ખબર ન પડે.
હા, ખબર ન પડે, બધી ખબર પડે. છે કામવાળી તો આવે ને ક્યાંક બે દીમાં કાઢી નથી મૂકી ને?
ના રે ના, લપ કરતા હોય ઓલી બિચારી કંઈ સાંભળતી નથી. એ કે હું સોનલ બેનનું માન રાખું, નકર તો હું આ ઘરમાં બે દી કામ ન કરું. એ કે બા બહુ ટક ટક કરે.
અર માડી વહી જાહે તો હું કઈ એટલા બધાયનું કામ કરી લઈ.
એટલે જ ને સારું, એટલે જ હું તને તેડી ગયો કે બે દી તું વધારે રોકાઈ ને તો ક્યાંક ઘરમાં અગમના ડગમ થઈ જાય.
સાચી વાત છે.
તાર કંઈ ખાવું તો ખવડાવી દઉં.
ના, મારે કંઈ નથી ખાવું.
પાણીપુરી ખાવી? મારી સોનલને પાણીપુરી બહુ ભાવે નહીં? ખાવી ખાટી મીઠી?
ના, મારે નથી ખાવી, મને ઘરનું ટેન્શન હોય ને આવું ને એટલે.
એમાં હું ટેન્શન લેવાનું હોય ગાંડી, હું હતી.
તમે કહેવાના છો બા, અમે તો બ- લગુડી મત તરત બંધ થઈ જાય તમારી.
હું લગોડી લગોડી કરે બા, હમ કયું છે અવાજે બોલાય એમ? મારી માં થાય.
ખબર તમારી માં થાય ને.
તું બોલી તારી માં હામું હે તો મને કે.
મારી મમ્મી આમ નથી કરતી બાની જેમ હો.
હા, તો મારી માં કરે નહીં.
જાઓ ને માં, તમારે હમ નથી બોલું.
હાલ પાણીપુરી ખવડાવી દો, પછી ઘરે જઈને લચકચ કચકચ કરી દઉં કે મારે રોટલો નથી ખાવો, ભીંડાનું શાક નથી ખાવું.
ઓર માં ભીંડાના શાક ને રોટલો અટાણે રાતે?
હા, એટલે જ કહું, પાણીપુરી ખાવી તો હાલ.
માં નથી ખાવી.
કઈ નહીં તો હાલો, ઘરે હમણાં આવી જાહે.
હમ.
मैं तो रास्ते से जा रहा था, मैं तो भेलपुरी खा रहा था, लड़की घुमा रहा था। ओ रास्ते से जा रहा था, भेलपुरी खा रहा था, लड़की घुमा रहा था। तुझको मिर्ची लगी तो मैं क्या करूं, तुझको मिर्ची लगी तो मैं क्या करूं।
मैं तो रास्ते से जा रही थी, मैं तो आइसक्रीम खा रही थी, मैं तो नैना लड़ा रही थी। रास्ते से जा रही थी, आइसक्रीम खा रही थी, नैना लड़ा रही थी। तुझको मिर्ची लगी तो मैं क्या करूं, तुझको मिर्ची लगी तो मैं क्या करूं।
હારું હારું, હા હાલો, હવે ઘરે જઈને ખાઈ લે હું.
હા, મારે ઘરે જ જાવ, તમે ભલે કહેતા હોય હો, મારે કંઈ નથી ખાવું બાયણે.
મારે ખવડાવું નથી.
સારું, ન ખવડાવો તો.
હારું હાલ, હવે રિહામાં મારી સોનલ જો એમ ગીત બીત ગાઈએ ને તો મજા આવે, આપણો સફર જલ્દી કટી જાય.
હા, ખબર છે હો મને.
તું તો મારી ડાય ડમરી સોનલ છે.
તમે તો મારા ઘેલાન ગાંડાન સંદીપ છો.
મેં ઠેલો તને લેવા દીધો, જો કંઈ નો મારા પગમાં નડે છે, મને દુખે છે પગ પાસે, તો એ મેં લઈ લીધો ને ઠેલો કે મારી સોનલને તસ્તી ન પડે.
હં.
હાલો હાલો, ઘરે તમારું સ્વાગત છે.
ખબર છે અમને હો.